અમરેલી જિલ્લાનો દરિયો ભારે પવન અને વરસાદને પગલે તોફાની બન્યો છે, જેને પગલે જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર જાફરાબાદની બે બોટ અને ઉનાના રાજપરાની એક બોટે જળ સમાધિ લીધી હતી. પ્રાથમિક અહેવાલો મુજબ ત્રણેય બોટમાં કુલ 28 માછીમારો સવાર હતા, જેમાંથી 17ને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે 11 માછીમારોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જાફરાબાદની જયશ્રી બોટ, દેવકી નંદન બોટ અને ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ, આ બંને બોટે દરિયામાં જળ સમાધિ લઈ લીધી છે. જાફરાબાદની બંને બોટમાં કુલ 18 માછીમારો સવાર હતા, જેમાંથી 11 માછીમારોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હોવાના અહેવાલ છે, જ્યારે 7 ખલાસીઓની શોધખોળ ચાલી રહી છે. તો રાજપરાની મુરલીધર બોટમાં 10 ખલાસી સવાર હોવાની વિગતો છે. બચાવવામાં આવેલા માછીમારોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. મોડી રાત્રે ધારાસભ્ય હીરા સોલંકી રેસ્ક્યુ કરેલા માછીમારોને મળવા માટે પહોંચ્યા હતા અને તેમની સારવાર સુનિશ્ચિત કરી હતી.
જાફરાબાદ તાલુકાનો દરિયો તોફાની બન્યો છે ત્યારે ગઈ રાત્રે લગભગ જાફરાબાદ તાલુકાની 700થી વધારે બોટો દરિયામાં માછીમારી કરવા જતી હોય છે, પરંતુ દરિયો તોફાની બનતા લગભગ બે બોટ જાફરાબાદની અને એક બોટ ગીર સોમનાથની જળસમાધિ લીધેલ છે, જેમાંથી કુલ 18 ખલાસીઓ લાપતા હતા. એમાંથી હાલ 11 ખલાસીઓ હજી શોધખોળ ચાલુ છે, જેમાં 4 ગીર સોમનાથના છે અને 7 જાફરાબાદ તાલુકાના છે. હાલ રેસ્ક્યુ ચાલુ છે કોસ્ટગાર્ડ દ્વારા તેમજ પીપાવાવ પોર્ટ તેમજ માછીમારો દ્વારા તમામની શોધખોળ ચાલુ છે. જે અન્ય બચાવી લેવામાં આવે છે એમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. દૂરદર્શન માટે અમરેલીથી હસમુખ રામાણી.